બરાબર. તમારે કેટલા છોકરા છે?
અત્યારે તો આપણા પાસે તો એકે નથી, પણ બે હતા.
બરાબર. અત્યારે એકે નથી?
અત્યારે નથી એટલે તો આપણે નહીં.
બરાબર. તમે અહીંયા આ ઘરમાં કેટલા ટાઈમથી રહ્યો છો?
4-5 વર્ષ.
4-5 વર્ષથી રહ્યો છો. બરાબર. અને તમે હાથે એકલા જ બધું જમવાનું બનાવો બધું?
બધું બનાવી દો.
બરાબર. અને તમને કાંઈ પડીમાં રાશન બાસન મળે કે નહીં?
પડી મળે.
મળે છે? કેટલું મળે?
2-3 કિલા ઘઉં દે.
હા.
કોઈ 2 કિલા ચોખો દે, ખાંડ દે.
બરાબર. અને આ તમને સંસ્થાવાળા કીટ આપે છે?
હા.
આનાથી તમને કાંઈ રાહત રે વધારે કે?
ના, મહિના ઉપર હાલે.
બરાબર, મહિના સુધી હાલે. બરાબર. આ લાકડા બાકડા તમે હાથે લઈ આવો?
એ હાથે બધું.
બરાબર. અને આ ઘરમાં તમને રહ્યો તો અગવડ નથી પડતી? આ તો તૂટેલું પડ્યું હાવ ઘર.
આ તું આડું દઈ.
હા.
તમારે જવાન ઘરે હુઈ રહેવા, ભાગી જાવ રાતે.
બરાબર. રાતે બીજાને ઘરે સુવા જાઓ. બરાબર. અને આ તો બધું આમ જોવો તો નરિયા બરિયા તો તૂટે હાવ પડી જાય એવા છે.
આ પડી જાય, શું કરી ગયો, કુદરત રાખે.
હા. કોઈ બીજા હાર સંભાળ લે છે કે કોઈ નહીં?
કોઈ નહીં.
કોઈ નથી લેતું? એકલા જ છો સાવ? આવો તો.
શું તમારે તકલીફ છે? ઘર બનાવવું છે?
બનાવ, હોળી બનાવી દે સારું બા.
ઓયડી એમ?
હા, મકાન. બીજે બનાવી દે.
માજી આવા તૂટેલ ફૂટેલ મકાનમાં રહે છે અને ખૂબ પરિસ્થિતિ અંદર અવારનવાર નરિયા પણ પડતા હોય છે. માજી આજે બારે સૂતા હતા, ખરેખર જ્યાં બેઠા છે ત્યાં જ સૂતા હતા. માજીની એટલી ઈચ્છા છે કે આમાં પતરા અથવા કાંઈ પણ ઉપર મળી જાય અને 20-30 હજારના ખર્ચા જેવું છે, તો આમાં કોઈ દાતા મળી જાય તો આ માજીને નાનકડું ઘર રહેવાનું મળી જાય, એમને આશરો મળી જાય. પહેલાં માજી તમે આને લાગ્યું હતું અંદર નળિયા?
હા, લાગ્યા તો માથામાં.
માથામાં લાગ્યું તે?
ત્યાં લોહી જામી ગયું હતું.
હે, તેમાં બારે સૂતા જાવ એમ?
પડાય પીડા હોતી હતી.
બરોબર.
પડ્યો.
ના, સારું. આપણે આ વિડીયો બનાવીને મૂક્યો છે, કોઈ દાતા મળી જાય તો આપણને તમને નાનકડું ઘર મળી જાય.
મળી જાય.
બરોબર.